જમ્મુ કાશ્મીરના પહલગામમાં હુમલાની ઘટનાના 28 લોકોના મોતને લઈ સમગ્ર ભારતીયોમાં રોષ છે. જો કે આ ઘટનાની અસર સુરતના પ્રવાસન ઉદ્યોગ પર પણ જોવા મળી, જ્યાં મોટી સંખ્યામાં મુસાફરોએ તેમની જમ્મુ કાશ્મીરની યાત્રા રદ કરી છે. આતંકી હુમલાના સમાચાર ફેલાતા પ્રવાસીઓમાં ડરનો માહોલ સર્જાયો. મે મહિના માટે લગભગ 160 મુસાફરોએ તેમની ટિકિટ અને ટૂર પેકેજ રદ કરાવ્યા. ઉનાળાના વેકેશન દરમિયાન કાશ્મીર જેવા ઠંડા પ્રદેશોની મુલાકાત લેવાનું પસંદ કરતા પ્રવાસીઓએ આ ઘટના બાદ સુરક્ષાને ધ્યાનમાં રાખી પોતાની યોજનાઓ બદલી નાખી. ટૂર ઓપરેટરના જણાવ્યા અનુસાર ઘણા મુસાફરોએ હિમાચલ પ્રદેશ અને શિમલા જેવા સ્થળોની પસંદગી કરી છે.
જમ્મુ કાશ્મીરની અંદર આતંકી હુમલાને લઈને સુરતના ટૂર પર અસર જોવા મળી રહી છે, કારણ કે જે પ્રવાસીઓ જમ્મુ કાશ્મીર ખાતે વેકેશનને લઈને જનાર હતા, પરંતુ તે હવે ટિકિટ અને પેકેજ જે છે તે કેન્સલ કરવામાં આવ્યું છે. ત્યારે આપણી જોડે જે ટૂર ના જે આગેવાન છે એમની જોડે આપણી જોડે ઉપસ્થિત છે. તમે જણાવજો, કઈ રીતનો ટૂર લોકોએ બુકિંગ કરાવ્યો હતો અને કઈ રીતનો અત્યારે કેન્સલ કરવામાં આવ્યો છે, એનું કારણ શું મુખ્ય?
જેમ કે સમર વેકેશન આવી રહ્યું હતું તો 160 લોકોના અમારી પાસે બુકિંગ હતા કાશ્મીરના, અને જ્યાં ભયનો માહોલ ક્રિએટ થયો છે 22 તારીખે જે હુમલો થયો છે એના લીધે, તો બધા જ બુકિંગ તદ્દન કેન્સલ થઈ રહ્યા છે અને બહુ જ ભયનો માહોલ બની રહ્યો છે. અને
માહોલ વચ્ચે અમે જવાનું કેન્સલ રાખ્યું છે અને અચાનક જ આ રીતે હુમલો થયો છે, ફરી થશે કે નહીં થાય એની કોઈ ગેરંટી છે નહીં, જેથી કરીને અમે અમારા પરિવારની સેફટી ખાતર થઈને આ જવાનું અમે કેન્સલ રાખ્યું છે. અને અમારું બીજું ગ્રુપ બી છે અમદાવાદનું, એમણે પણ આ નિર્ણય જ લીધો છે.
એન્ડમાં જ કુલદીપભાઈ પાસે બુકિંગ કરાવેલું, પણ હાલ જે ઘટના બની છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે, દેશ માટે કહીએ કે પબ્લિક માટે કહીએ, પણ ખૂબ જ દુઃખદ ઘટના છે. અને અમારા ઘરમાં બી ભયનો માહોલ કે ભાઈ વડીલો બધાએ ના પાડી કે ભાઈ આપણે આવી રીતે જવું નથી, બધાને નાના છોકરાઓ આ તે બધાના સલામતીના ભાગરૂપે. એટલે અમે લોકોએ કુલદીપભાઈને ગઈકાલે જ કીધું કે અમને અમારું રિફંડ આપી દો.
પ્રવાસીઓ આપણી જોડે જોડાયા હતા, ટૂર એજન્સીના જે અગ્રણી હતા એ આપણી જોડે જોડાયા હતા. એટલે ચોક્કસપણે કહી શકાય કે આવનારા એટલે આવતી મહિના જે મે મહિનાની અંદર 160 જે બુકિંગ થયું હતું મુસાફરોનું, તે બુકિંગ કેન્સલ કરવામાં આવ્યું છે. અને જે મુસાફરો જવાના હતા તેમની પણ માંગ છે કે આતંકવાદીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને સરકાર દ્વારા સ્પષ્ટપણે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.